નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મહુવા શહેર અને ભાદ્રોડ સહિતના ગામોમાં દેશી વિદેશી દારૂનું બેફામ વેચાણ, બુટલેગરો સામે કાર્યવાહી કરવા કોંગ્રેસે પીઆઈને કરી રજૂઆત. ત્વરિત પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલનની ચીમકી. દારૂના વેપલાને બંધ કરવા અને બુટલેગરોની તત્કાળ ધરપકડ કરવા રજૂઆત. મહુવા શહેર અને ભાદ્રોડ ગામ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વિદેશી અને દેશી દારૂનું બેફામ વેચાણ થઈ રહ્યું છે, જેની રજૂઆત મહુવા કોંગ્રેસ તાલુકા સમિતિ દ્વારા પીઆઈને રજૂઆત કરવામાં આવી હતી. મહુવા શહેર અને વિસ્તારમાં ઇંગ્લિશ અને દેશી દારૂનું બેફામ વેચાણ કરવામાં આવે છે. જેમ કે મહુવા શહેરમાં ગાતકડા બજાર, જનતા પ્લોટ, મિલની ચાલી, માર્કેટિંગ યાર્ડની પાછળ, વાસી તળાવ, જીઆઈડીસી, ગાંધીબાગની પાછળ, રેલવે પાટાના વિસ્તાર, ભવાનીનગર, વીટીનગરમાં ખુલ્લેઆમ દેશી અને વિદેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. તેમજ મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભાદ્રોડ, માળવાવ, નઈબ, કુંડળ, છસિયા, બિલડી, પીપળવા, ડુંડાસ, લુસડી, વાંગર, મોટા જાદરા, ઉમણિયાવદર, નેસવડ, રીજન્સી, નેસવડ, તરેડ, તલગાજરડા, રાતોડ સહિતના ગામોમાં વિદેશી અને દેશી દારૂના વેચાણ માટે મોટા પ્રમાણમાં થાય છે. આ દારૂના દૂષણને ઢમી દેવા અને બુટલેગરોની ધરપકડ કરવાની મહુવા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મહુવાના પીઆઈને કરવામાં આવી હતી રજૂઆત. ત્વરિત પગલાં લેવામાં નહીં આવે તો પોલીસ મથક સામે ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી હતી. TV news, Mahuva.